નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તમારી સાથે શીતલ ગોહિલ. દેશમાં આ વખતે ગરમીનો ઊંચો આંકડો નોંધાયો છે, એટલે ગરમીનો પારો એટલો બધો વધી ગયો હતો કે આ વખતની ગરમી જે છે તે અસહ્ય હતી. ભારતમાં ગરમીનો આંકડો આમ જોવા જઈએ તો 40થી 42 ડિગ્રીની આસપાસ પહોંચ્યો હતો. અને ત્યાં જ વાત કરીએ જ્યારે પાકિસ્તાન અને વાત કરીએ જ્યારે દુબઈની, તો દુબઈમાં 50થી 55ની આસપાસ આંકડો પહોંચ્યો હતો, જે હંમેશા જ હ્યુમિડિટી રહેતી હોય છે તેવું દુબઈ પણ આ વખતે ભડકે બળ્યું હતું. પાકિસ્તાનની જ્યારે વાત કરવા જઈએ ત્યારે પાકિસ્તાનમાં પણ આ વખતે ગરમીનો આંકડો ઊંચો નોંધાયો અને પાકિસ્તાનમાં ગરમીના કારણે છેલ્લા 6 દિવસમાં 570 લોકોના મોત થયા છે. 570 લોકોના મોત છેલ્લા 6 દિવસમાં પાકિસ્તાનમાં થયા છે. ત્યાં ગરમીનો આંકડો આમ જોવા જઈએ તો 42થી 43 ડિગ્રીનો થયો છે. હીટ સ્ટ્રોકના કારણે 270 લોકો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અને અમુક લોકો તો રસ્તા પર ગરમીના લીધે પડીને મરી ગયા છે. કરાચીમાં રોજ 30થી 35 લોકોના મોત થઈ રહ્યા છે તેવો આંકડો અત્યારે નોંધાઈ રહ્યો છે. તેની સાથે વાત કરીએ જ્યારે 25 જૂનની, તો 25 જૂનના 14 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. વધુ પડતા ભેજને કારણે ભેજનું પ્રમાણ પણ સતત વધી રહ્યું છે અને તેને કારણે હીટ સ્ટ્રોક લાગી રહ્યો છે અને 47થી 48 ડિગ્રીનું તાપમાન પણ નોંધાઈ રહ્યું છે. કરાચીની હોસ્પિટલોમાં અત્યારે જગ્યા નથી, કારણ કે લોકો હીટ સ્ટ્રોકને કારણે દવાખાનામાં દાખલ છે. પાકિસ્તાનની એક એનજીઓ એદી ફાઉન્ડેશનના વડા ફૈઝલે કહ્યું હતું કે કરાચીમાં માત્ર 4 જ શબઘર છે અને આ ચારે ચાર શબઘરમાં જે છે તે અત્યારે એવી પરિસ્થિતિ છે કે મૃતદેહોને દફનવિધિ કરવા માટે પણ જગ્યા નથી, એટલે મૃતદેહો દફન કરવા માટે પણ અહીંયા લાંબી કતારો લાગી રહી છે. આ વખતે ઇમરજન્સી સર્વિસ કર્મચારીઓ કરાચી પર 30થી વધુ મૃતદેહો લઈને શબઘર સુધી પહોંચી ચૂક્યા છે. એટલે કરાચીની અત્યારે આ વાત છે કે કરાચીમાં જો આ રીતના હાલાત છે, પાકિસ્તાનમાં આ રીતના હાલાત છે, તો આગળ ગરમીનો પારો કેટલો વધી શકે અને કેટલા મૃત્યુઆંક નોંધાઈ શકે તે મોટી વાત છે. ગુજરાતમાં પણ આ વખતે ગરમીનો આંક ઊંચો નોંધાયો હતો. ગુજરાતમાં પણ આ વખતે વધુ ગરમી હતી, પણ છેલ્લા 3 દિવસથી વરસાદે માજા મૂકી છે અને તેને કારણે હવે ગરમી થોડી ઓછી છે. લોકો વરસાદની મજા પણ માણી રહ્યા છે. પણ પાકિસ્તાનની વાત કરીએ ત્યારે ખૂબ જ દુઃખજનક વાત છે કે ગરમીના કારણે અત્યારે 600થી વધુ લોકો મૃત્યુ પામી ચૂક્યા છે.